મિત્રો, આ વખતે અંગારકી ચોથ જે છે એ ખાસ કરીને 12 તારીખે 12/8/2025 મંગળવારના દિવસે અંગારકી ચોથનું વ્રત આપ કરી શકશો. પદ્મપુરાણની અંદર ભગવાન ગણેશજીના 12 નામ છે. જો આ 12 નામની, મતલબ એક નામની એક માલા, એટલે 12 નામની જો 12 માલા આપ જો કરો છો તો એનાથી ફાયદા. ઘણા લોકો કહેતા હોય કે શાસ્ત્રીજી, મને મારા જીવનની અંદર જસ નથી મળતો, તો જસની પ્રાપ્તિ થાય છે. બીજા નંબરની વસ્તુ એવું કહેવાય છે કે આકર્ષણ, તમે ક્યાંય પણ જાઓ છો તો તમારો પ્રભાવ પડે છે આ મંત્રોથી. અને ત્રીજા નંબરની વસ્તુ, જીવનમાં મુશ્કેલીઓ હળવી થાય છે. તો ગણેશજીના જે પદ્મપુરાણ અનુસાર, આમ તો ગણેશજીના 12 નામ બીજા પણ છે, પણ પદ્મપુરાણમાં જે બતાવે છે તે 12 નામ હું તમને કહું છું. તે 12 નામની 12 માલા એક મંત્રની, મતલબ એક નામની એક માલા, એટલે 12 નામની 12 માલા આપ ચોક્કસ કરજો, જેનાથી ભગવાન ગણેશજીની કૃપા મળશે. હવે 12 નામ કયા છે? તો પહેલું નામ છે ઓમ ગણપતયે નમઃ, ઓમ ગણપતયે નમઃ. બીજું છે ઓમ વિઘ્નરાજાય નમઃ. ત્રીજું નામ છે ઓમ લંબતુંડાય નમઃ, લંબતુંડાય નમઃ. ચોથું નામ છે ઓમ ગજાનનાય નમઃ. પાંચમું નામ છે ઓમ દ્વૈમાતુરાય નમઃ, દ્વૈમાતુરાય નમઃ, મતલબ દ્વૈ એટલે બે થાય, બે માતા જેની છે એ તો એવું અર્થ થાય, તો દ્વૈમાતુરાય નમઃ. છઠ્ઠું નામ છે ઓમ હેરંબાય નમઃ. સાતમું નામ છે ઓમ એકદંતાય નમઃ. આઠમું નામ છે ઓમ ગણાધિપાય નમઃ. નવમું નામ છે ઓમ વિનાયકાય નમઃ. દસમું નામ છે ઓમ ચારુકર્ણાય નમઃ. અગિયારમું નામ છે ઓમ પશુપાલાય નમઃ. અને બારમું નામ છે ઓમ ભવાત્મકાય નમઃ. ભગવાન ગણેશજીના આ 12 નામ, જે 12 નામ જે પદ્મપુરાણની અંદર એનો ઉલ્લેખ કરવામાં આવે છે.